એ હાલો, કેમ છો બધા મજામાં? નવરાત્રીની તૈયારીઓ કેવી? જે બધા ભાઈ કે જોરદાર. તો બસ જો આપણે બી નવરાત્રીની તૈયારી જોરદાર છે. આમ બધું આમ ત્રણસો દસ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ ગયો. કેવો લાગ્યું છું? સારું લાગ્યું છે? આ તો પાડો પણ કમસે કમ યાર. નવરાત્રીની તૈયારી સાહેબ કરી જ નાખવાની. તમને ખબર છે ગુજરાતી માણસ નવરાત્રીની તૈયારી ક્યારે ચાલુ કરે? કહું તમને, હે ગઈ નવરાત્રીમાં. આવતી વખતે આ પહેરીશ, આ વખતે આ પહેરીશ. આવતી વખતની તૈયારી પેલી વખતથી કરી નાખીએ, એનું નામ ગુજરાતની નવરાત્રી. તો બસ આપણે આ જ વાત કરવાના છે કે નવરાત્રી કેવી રીતે આપણા ગુજરાતીઓ ઉજવે છે અને કેટલી ભવ્ય રીતે આપણા ગુજરાતીઓ નવરાત્રીને ઉજવે છે. સૌથી પહેલા નવરાત્રીમાં આવે કોસ્ચ્યુમ. જેમ કે મારે મજાનો આ કાર્યક્રમ આપવાનો હતો એટલે સૌથી પહેલો વિચાર મારા મનમાં આવ્યો કે કોસ્ચ્યુમ, એટલે સરસ મજાનો કોસ્ચ્યુમ મેં પહેર્યો. નવરાત્રીમાં કોસ્ચ્યુમમાં ભાઈનું તો ફિક્સ હોય છે, જબ્બો લેંગો કેડીઓ છે ઘરમાં પડ્યો, હાલ આપણે પહેરી લઈએ, આપણે એવું કઈ નહીં. પણ ભાભીને બહુ એવી ઈચ્છા હોય કે કોસ્ચ્યુમ તો જોઈએ. એટલે આપણે અમદાવાદમાં ભાભી લો ગાર્ડન પહોંચી જાય, સારી ચણિયા ચોળી આપો, નવી ફ્લેવર કઈ આવી છે, એટલે ભાભી ચણિયા ચોળી લે. હવે તમે વિચારો, ભાભીનું પોતાનું વજન એકસો પચીસ કિલો હોય, ભાભી બીજી ચણિયા ચોળી ત્રીસ કિલોની લે, એટલે ટોટલ દોઢસો કિલો થયું. પછી ભાભી ગરબા રમતા હોય. હા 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 હા, તમે વિચારો ખાલી એકસો પચીસ કિલોના ભાભી ત્રીસ કિલોની ચણિયા ચોળી લઈને ગરબા રમતા, ભાઈ તો પહેલા જ આટે ગયા હતા. ભાઈ બાજુના મેદાનમાં વીસ પચીસ જણાને આમ ધાર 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 કરતા થોડી વાર રહીને પછી હવામાન ખાતું લે કે ધૂળની ડમરીઓ કેમ ઉડે છે. પછી ખબર પડે ભાભીએ ગરબા રમવાના ચાલુ કર્યા. તો પાર્ટી પ્લોટની અંદર બહાર જેવા ભાભી એન્ટર થાય એટલે કે બેન તમારે પાંત્રીસ ટિકિટ લેવી પડશે. કે પેલા કે પાંત્રીસ જણ જેટલી મોટી તો હું નથી કે, તો કે એવું નહીં, તમે રમવાની આજુબાજુના પાંત્રીસ ઘાયલ થઈ જાય કે તમને જગ્યા એવી આલી છું કે આજુબાજુના પાંત્રીસ હોવા જ ના જોઈએ. અને પછી આ હા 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 ભાભી જે ગરબા રમે. પણ કોસ્ટ્યુમ કરતા વધારે મજાની વાત છે કોસ્ટ્યુમની ખરીદી. ખરીદવા જઈએ કોસ્ટ્યુમ તો એવું થાય કેડિયું ખરીદવા માટે ભાઈ જાય જેમ કે તો તરત જ કહી દે ભાઈ સારું એ કેડિયું બતાવો કે, એટલે પેલા બતાવે નહીં આ કલર નહીં બીજો બતાવો કે, પેલો બતાવે હા ઓકે કેટલાનું છે, પેલો કે આટલા આપી દો પેક કરો, દોઢ મિનિટમાં શોપિંગ પૂરું. પણ ભાભી ધારો કે ખરીદી કરવા ગયા હોય, એમાં અમારે એકસો પચીસ કિલોના એક ભાભી છે, આ ખરીદી કરવા ગયા આપણા કોસ્ટ્યુમ ખરીદ્યા નવરાત્રીના કે આ હા હા મેં કોઈ વાંધો નહીં. એક તો ભાભી ખરીદી કરવા જાય સૌથી મોટો પ્રોબ્લેમ શું તો ખબર છે, રિક્ષામાં કોઈ લેતું જ નથી અમને. એ કે મેડમ આ ખટારાની સવારી છે, આપણે ના લઈએ કે. હા ખરેખર સાહેબ, ઉબર ઓલા વાળા તો ચોખ્ખી ના પાડતા છે કે ના બેન કમર્શિયલ વ્હીકલ થોડી તમારું કઈ કે આવી રીતે કઈ અમને આવી રીતે લોડ લઈ જવાનું ના આપણે ના પડી જાય કે તો ક્યાં મેળ પડે સાહેબ. એટલે કઈ રીતે જાય? એટલે ભાભી જવું પડે ચાલતા હોય, ચાલતા ગયા હોય તમે જુઓ તો આ મણિનગરથી લો ગાર્ડન ભાભી ચાલતા ચાલતા જાય, ત્યાં આમ ચણિયા ચોળી ખરીદે, કા બતાવો ચણિયા ચોળી, એટલે પેલો કે બેન તમારી સાઈઝના ચણિયા ચોળી અઘરું છે તો ટ્રાય કરું કે, પેલો દુકાન વાળો અંદરથી જાય ચણિયા ચોળી કાઢે, બેન આ જુઓ, એટલે ભાભી તરત જ આમ કે આમ ચણિયા ચોળી પહેરે, એ કે આવું કઈ થોડા મોટી સાઈઝ નો બતાવો. પેલો કે કઈ વાંધો નહીં. પેલો તરત જ બીજી ચણિયા ચોળી બતાવે, ભાભી આ ટ્રાય કરો, ભાભી આમ લગાવે, વધારે ટાઈટ છે, બીજી બતાવો. કે પેલો કે એક મિનિટ, દુકાનની સૌથી મોટા મોટી સાઈઝની ચણિયા ચોળી બતાવે, ભાભી આ જુઓ. ભાભી કે હો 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 હો, ફેલાઈ દીધું આ કે ભાભી પહેરે, આ ટાઈટ પડે છે, મોટી સાઈઝની બતાવો. એકસો પચીસ કિલોના ભાભી આમના માટે મોટા મોટી સાઈઝની એક કેવી ચણિયા ચોળી લાવે. પેલો કે એક ઓપ્શન છે મારી પાસે, બે મિનિટ ઉભા રહો. થોડી વાર જાય, પાછો આવે, ભાભી આ પહેરો, ભાભી કા કલર નહીં આરો, કલર મળશે તમે પહેલા પહેરો. કે ભાભી તરત જ આમ પહેરે, આ એકદમ ફીટા ફીટ આવી ગયો, સેજ લૂઝ પડે છે, આ જોરદાર લાયા, ક્યાંથી લાયા? પેલો કે કઈ નહીં ભાભી, કાલે જ કે બાજુના મેદાનમાં સર્કસ પૂરું થયું, તંબુ બાકી હતો. તો બોલો તમને ફીટ આવી ગયો છે. તો તંબુની સાઈઝની ચણિયા ચોળી પહેરે, પછી વિચારો એ ચણિયા ચોળીમાં આમ પહેરીને નીકળે ને પછી કે એ હાલો એ ગયા બાર જણા. પણ ગરબાની ખરીદી પતી જાય પછી આગળની ઘટના આવે છે કે નવરાત્રીની અંદર આપણે બધા પહોંચવા માટે કરવું શું જોઈએ. હમણાં તો સરકાર કંઈક વિચાર કરી રહી છે ને કે સ્કૂલની અંદર થોડી રજાઓ આપીએ નવરાત્રીમાં, આવો વિચાર ચાલી રહ્યો છે, સ્કૂલમાં રજાઓ આપવી જોઈએ. તો એક ચાર વર્ષના છોકરાને મેં પૂછ્યું, મેં કહ્યું ભઈલા નવરાત્રીમાં સાહેબ, મેં કીધું સ્કૂલમાં રજા આપવાનું વિચારે છે, તારું શું કહેવું છે? કે ના રજા નહીં જોઈતી, કે રજા જોઈતી નહીં, ખાલી પાસનું કંઈક સેટિંગ કરી આલો, કે રજાનું હું જોઈ લે જાતે. કે મેં કહું પાકો ગુજરાતી છે બાકી મજા પડી. હવે પાસનું ગોઠવો ને મુખ્યમંત્રી સાહેબને કહો પાસનું કંઈક કરે. મેં કહ્યું ક્યાં વાત હે, આદરણીય મુખ્યમંત્રી સાહેબ નીકળે આપણા છોકરા માટે પાસ આલજો. એવું ના હોય. મેં કીધું યાર રજાનું કરે છે જો ને, મને કઈ વાંધો નહીં. મેં એને પૂછ્યું હતું, મેં કીધું આખા વર્ષમાં કેટલી રાત આવે? મને કે નવ જ આવે ને નવરાત્રી, બાકી બધા તો હુતા હોઈએ છે, ગોટાળતા હોઈએ છે. કે પણ નવરાત્રી બહુ જબરદસ્ત હોય સાહેબ, એટલી જબરદસ્ત હોય. નવરાત્રીમાં સૌથી વધારે મજા આવે ગરબા. હવે ગરબા બી પહેલા ગરબા બહુ જુદા હતા, અત્યારે ગરબા બહુ જુદા છે. પહેલાના ગરબાઓ છે ને બહુ રિયાલિસ્ટિક હતા. રિયાલિસ્ટિકમાં સમજો એકદમ સાવ સાચી ઘટનાથી તમને ગરબા રૂપે રજૂ કરી દીધી હતી. પાક્કો ગુજરાતી કોને કહેવાય એનો એક બહુ મજાનો ગરબો છે, એમાં લખે છે કે પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી. આટલે સુધી ગરબો બહુ સારો લાગે છે મને, તમને બે ને ગાવાની ઈચ્છા થાય. પાવાગઢ મહાકાળીમાના દર્શન કરવા ગયા હતા. આગળની લાઈન સાંભળો કે પાવાગઢ વાળી મને દર્શન દે. આમાં ભગવાનને ધમકી આપી એવું થોડું થોડું ફીલ થાય થાય કે ના? ધમકી આપે છે કે ભાઈ પાવલી લઈને આવી છું અને પાવલી લઈને આવી છું, તું મને આપ એમ દર્શન. આટલે સુધી અટકી જતો વાંધો નહોતું. પછીની લાઈનમાં ચોખ્ખી ખબર પડે છે કે અમદાવાદીએ ગરબો લખ્યો છે કે પાવાગઢ વાળી મને દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે. ડીલ કેન્સલ થાય તો પાવલી પાછી લાવો, ટોકન આલ્યું પાછું લાવો. કે બોલો આ ભગવાન જોડે ધંધો કરીએ કે ને એનું નામ પાક્કો ગુજરાતી. સાહેબ કે દર્શન આપો તો પાવલી આપવા રેડી, બાકી ના આપો તો હિસાબ પાછો. બીજો એક ગરબો છે અમદાવાદીઓ આખો બદલી નાખ્યો છે, કાઠિયાવાડ સાઈડનો ગરબો છે. એની અંદર કહે છે કે મારે ટોટલે બેઠો રે મોર કાં બોલે. હવે કાં છે ને કાં, કાં ઉપર બિંદુ, એ કાઠિયાવાડી શબ્દ છે. એનો મતલબ થાય કે કેમ, શું કરવા એમ, કાં બોલે છે તું એમ. આમાં ગરબો બહુ સરસ હતો કે મારે ટોટલે બેઠો રે મોર કાં બોલે. હવે કાનું છે ને આમાં અમદાવાદી વાળા ક્યાં કરી નાખ્યું, ક્યાં, એટલે પછી બોલે કે મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે, તારા ટોટલે જ બેઠો છે.
તું જ કે છે ટોટલે બેઠો છે, પછી તું જ પૂછે છે ક્યાં બોલે ક્યાં, એટલે ટોટલે બેઠો છે યાર. તું તો યાર ગેસની સગડી પર બેન થોડી બોલે મોરલો, અરે ફ્રીજમાં બેસીને થોડી બોલે, મોર ટોટલે જ બેઠો હોય. ત્રીજો ગરબો એનથી અઘરો છે પાછો, એ તો એટલો જબરદસ્ત છે. આ હા હા, મેં પહેલી વાર સાંભળ્યો તો ત્યાં પંદર મિનિટ તો વિચારતો રહ્યો ખરું કહેવા શું માંગે છે, ઇસમે આપ કહેના ક્યાં ચાહતે હો, મને ખબર જ ના પડી. એમાં એવું કહે છે કે વાવડીમાં પાણી ભરવા ગયા તા તે મને કેડ કાંટો વાગ્યો. બસ આટલો જ છે. તમે વિચારો કે કેમનું પાણી ભરતા હતા, કેડમાં કાંટો વાગ્યો. આમ કુવો વિચારો તમે, આમ આમ કયા પોઝિશનમાં બેન પાણી ભરતી હતી, તને હાથમાં નહીં પગમાં નહીં, સીધો કેડમાં કાંટો વાગ્યો. થોડું ધ્યાન રાખ, ધ્યાન રાખ મારી બેન. હવે આ જૂના જમાનાના ગરબા હતા. નવા જમાનામાં આખે આખું બદલાઈ ગયું છે. નવા જમાનામાં હિન્દી પિક્ચરના ગીતોને ગરબાના ઢાળમાં ઢાળી નાખે છે અને પછી એ તમારી સમક્ષ રજૂ કરે. તમે જુઓ તો બોલિવૂડના ગીત ઉપર બધા ગરબા રમતા હોય. આ હા હા, પરી હું મેં ટીટિંગ ટીટિંગ, આ શું છે પણ પરી હું મેં ટીટિંગ ટીટિંગ. આ તને ખબર છે તું ઉડી શકીશ મારી બેન, તને ઉડવા માટે પાવાગઢમાં ત્રણ ઉડન ખટોલા જોઈએ ત્યારે તું એકમાં બેહી શકે છે. તારા પરી હું મેં ગાવું છે. બહુ અદભુત સાહેબ. જે બેનનું વજન એકસો પાંત્રીસ કિલો હોય એવા જબરદસ્ત બેન હોય, એવા જબરદસ્ત બેન હોય કે તમે જુઓ તો સોફા પર બેસે તો સોફો ચાર ઇંચ દબાઈ જતો હોય. સોફા પર ભૂલે ચૂકે બેઠા સોફો ચાર ઇંચ દબાઈ જતો હોય. એ એકસો પાંત્રીસ કિલોના બેન ગરબાની અંદર આમ હિચ લેતા લેતા ગાતા હોય કે મુજે પલકો પે બિઠા દે સાજના. સાજનાની હાલત તો વિચાર, પેલો ગુજરી જશે હાર્ટ એટેકમાં. પણ જે પ્રમાણે વાત કરી અલગ અલગ પ્રકારના ગરબા હોય છે. મેં હમણાં કીધું એ પ્રમાણે લોકગીતોને પણ ગરબામાં કન્વર્ટ કરી નાખે છે. જેમ હમણાં મેં થોડાક લોકગીતો તમારી સમક્ષ રજૂ કર્યા છે, ગરબામાં ઘણી વાર ગવાતા હોય છે. હવે તો બોલિવૂડના સોંગે ગરબા ગવાય છે. હું તો ખાલી એટલું જ રાહ જોઉં છું સાહેબ કે કયા દિવસે હોલિવૂડના ગીતો આવશે, will you be my forever, એની ઉપર ગરબા રમાશે. તો વિચારો કેવી મજા આવે, ટાઇટેનિકના ગીતો ઉપર હિંચ લેતા હોય આપણે. હાય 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 હાય, એવું થવું જોઈએ સાહેબ. પણ ગરબા ઘણી વાર એટલા રખાય. એક પ્રાચીન ગરબો છે, નદી કિનારે નારિયેળી રે જીરે નારિયેળી. નદી કિનારે નારિયેળી હોય, નારિયેળી દરિયા કિનારે હોય એકચ્યુઅલી. પણ આ તો શું કવિને મેળ પડતો હતો, તો અહીંથી નદી ઉપર, અહીંથી નારિયેળી ઉપર ગોઠવીને ફિક્સ કરીને આ દીધું. આપણે આપણે બધા કહીએ છીએ નદી કિનારે નારિયેળી રે ધીરે નારિયેળી રે. બહુ અદભુત સાહેબ. આપણને ખબર નથી પડતી ઘણી વાર આપણે શું કહીએ ગરબા. તો મેં એક જણને પૂછ્યું તો બધું નવરાત્રીમાં ગરબા રમીએ એનું કંઈક મેટાફર આપો. મેં કીધું એ કેવું હોય? મને કે નવરાત્રીમાં ગરબા રમીએ દારૂ પીવા જેવું છે. મેં કીધું માતાજીનો તહેવાર છે, તું નીકળ, આને ક્યાં પકડવા. મેં સોસાયટીની કોઈક નોટ હાથમાં આવી ગઈ. એવું નહીં, હું તમને કહું કે ગરબા રમવાના દારૂ પીવા હરખું જ છે. મેં તું કઈ રીતે? મને કે એવું છે, દારૂ પીતા હોય તો પહેલો પેગ પીએ તો એકદમ શિસ્તમાં પીએ કે થોડુંક ઓછું આપજો, સેજ બરાબર બનાવજો. છેલ્લે મને કે ધનાધન થતું હોય. ગરબામાં બી એક્ઝેક્ટલી એવું જ છે. બધું કઈ રીતે? પહેલા રમતા હોય તો બહુ શિસ્તથી રમતા હોય આપણે. મેં પછી પછી છેલ્લે ધનાધન થઈ જાય.
પણ નવરાત્રી વિશે આપણે બધાએ વાત કરી રહ્યા છીએ. નવરાત્રી મારો ને તમારો આપણા બધાનો ગમતો તહેવાર છે. અલગ અલગ પ્રકારની નવરાત્રીના અંદર જુઓ તો અલગ અલગ પ્રકારના ગરબા રમાતા. ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે, ઢોલી કે હું એના માટે જ આવ્યો છું બેન, તમે બોલ બોલ ના કરો. પાછા કે ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી, બેન વગાડું છું શાંતિ રાખો. કે ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી, બેન વગાડું છું. પાછા કે ઢોલીડા, પેલો કે શાંતિ, હું મારું કામ કરું તમે શાંતિ રાખો. કે અકળાઈ જાય, ક્યાં મેળ પડે સાહેબ. પણ એટલા જબરદસ્ત નાના મોટા જાડા પતલા બધાને ગરબા તો રમવા જોઈએ ને, માતાજીની આરાધના છે, બધાને રમવાની ઈચ્છા થાય. એટલે ધીમે ધીમે બધા ચાલુ કરે, ઢીંકે ચીકડે તીકડે ચીકડે ઢીંગ. મને એક જણાએ કીધું તું મને કે આ બે બે બાજુ કેમ પડ્યું છે? મેં કીધું હવા નાખવા માટે સારું લાગે ને, કોઈ ક્યાંક ગરમી થતી હોય તો આપણે આવા જુગાડ કરી નાખીએ સાહેબ. એટલા જબરદસ્ત હોય ને, એમાં જાડા માણસ તારે આમ આમ નવરાત્રીના કપડાં પહેરે ને આવી રીતે આટલા બધા, ત્યારે તો બહુ અઘરું થાય. હું પતલો છું, મારી પર ચાર લેયર લગાવો ને આવા તોય જાડો ના દેખાવ. પણ જાડા માણસ જો જુઓ તો આહા હા, બસો કિલોના કાકા આમ તમે જુઓ ને નવરાત્રીનો કોસ્ટ્યુમ પહેરો તો મને એક જણાએ પૂછ્યું કે કેવા લાગે? મેં કીધું પાવાગઢને આભલે મળ્યા હોય ને એવા લાગે. કાકાને તમે જુઓ તો ધડ ધડ ધડ. મેં કીધું કાકા કેવી રીતે પહેર્યું? મને કે પહેરી લીધું. મેં કહ્યું હવે શું કરશો? મને કે ઉતારવા માટે ચાર જણાની હેલ્પ લઈશું. કે કે ઘેર જુઓ તો પહેરી લીધું હોય કેડીઓ, પછી ઉતારવા માટે ચાર જણા ખેંચણ તાણી કરતા, તું નાખી ક્યાં, તું ક્યાં તું કાઢ, એક નીકળ્યું. ઓલો કેડિયા કાઢવા માટે ચાર માણસ રાખ્યા હોય તમે જુઓ તો એવી અદભુત ઘટનાઓ ઘટન સાહેબ. પણ ધીરે ધીરે એવી પેઢી આવશે. આજથી આપણા દાદાના જમાનામાં આપણે પૂછતા હતા કે દાદા તમે દાદીને કઈ રીતે મળ્યા હતા? આવું આપણે પૂછતા ને નાના હતા ત્યારે કે દાદા તમે દાદીને પહેલી વાર કઈ રીતે મળ્યા હતા? એટલે દાદા તરત જ કહેતા કે મારા બાપા ને એના બાપા બે ભેગા થયા હતા, તે મારા બાપા એના બાપા ને પોસ્ટકાર્ડ લખેલો પોસ્ટકાર્ડ માંથી અમે બે જણા મળ્યા. આવી દાદાની સ્ટોરી હોય. પપ્પાને પૂછો, પપ્પા તમે મમ્મીને કઈ રીતે મળ્યા હતા? અમે કોલેજમાં કે જોડે ભણતા હતા કે પછી ધીરે ધીરે કે અમે લવ મેરેજ કર્યા. આમ પપ્પાની સ્ટોરી આવી હોય. આમ ધીરે ધીરે આ જનરેશન બદલાય છે ને, આ પોસ્ટકાર્ડમાંથી પછી આવી ધીરે ધીરે પેઢી કે ભાઈ અમે કોલેજમાં સાથી હતા, એના પછીની પેઢી આવી કે અમે સોશિયલ મીડિયા ફેસબુકથી મળ્યા, એના પછીની પેઢી આવી કે અમે ડેટિંગ એપ્લિકેશનથી મળ્યા, ટિન્ડરથી મળ્યા. હવે પછીની પેઢી એવી આવશે ને કે આજથી પચાસ વર્ષ પછી જયારે કોઈ છોકરાના મમ્મી પપ્પાને પૂછશે કે પપ્પા તમે મમ્મી ક્યાં મળ્યા હતા? તો કે ત્રીજા નોરતે. તારી માં ત્રીજા નોરતે આવી હતી કે તો ઢોલીડા ઢોલ વગર હીચ લઈ લીધી હવે ક્યાં એમાં હવે તો તારી વાત બહુ અઘરું પડે સાહેબ. આ હા હા, આમાં ત્રીજા નોરતે મળવા વાળા તમે જુઓ તો આ હા હા, તમને દેખાય બધા કપલમાં ડાન્સ કરતા હોય. કપલમાં એકાદ જણો સિંગલ આમ આમ થતો એ બિચારો આશા અપેક્ષા લઈને આવ્યો હોય કે માતાજી કંઈક કરજો, તમારા ગરબા રમું છું ક્યાં. ઢોલીડા ઢોલ રે વગાડ, એ એકલો જ ફરતો હોય સાહેબ. પણ આ નવરાત્રી ઉપર તમને બધાને મારે ખાલી એટલું જ કહેવાનું છે કે નવરાત્રીની ખૂબ બધી શુભકામનાઓ છે. માતાજીની આરાધના છે એ નવરાત્રી આપણો આ પર્વ, એટલે ખરેખર આપણે એને એ જ રીતે ઉજવીએ અને આપણા જૂના ભાતીગળ ગરબાઓને ફરી એક વખત યાદ કરીને આપણે બધા જ આને એકદમ સાત્વિક અને એકદમ માણવા જેવો તહેવાર બનાવીને રાખીએ. નવરાત્રીની તમને બધાને ખૂબ બધી શુભકામનાઓ. ખૂબ ગરબા રમો, ખૂબ નાચો, ખૂબ દાંડિયા ટીચો, ખૂબ જલસા કરો અને ખૂબ બધી માતાજીની આરાધના કરીને એમના આશીર્વાદ મેળવો. અને જેટલા પણ સિંગલ લોકો છે તે માતાજીને પ્રાર્થના કરવા માટે જાય છે કે આ વખતે કંઈક મેળવી પાડો, એમના દાંડિયા ક્યાંક ને ક્યાંક ભીડી જાય અને એમની હીચ રાસમાં તબદીલ થઈ જાય એવી ખૂબ બધી શુભેચ્છાઓ સાથે આજના આ સુંદર મજાના નવરાત્રી સ્પેશિયલ એ હાલો વિડીયોને આપણે બધા અહીંયા વિરામ આપીએ છીએ. ફરી એક વખત એક નવા જ ધાસુ પ્રકારના વિષય સાથે એક ધાસુ વિડીયો લઈને પાછા મળીએ. ત્યાં સુધી મને આપના મિત્ર અમિત ખુવાને રજા આપશો. ટાટા, બાય બાય. એ લાઈક, શેર, સબસ્ક્રાઈબ હો.